Panchmahal જિલ્લામાં સરકારની ઘેર ઘેર પાણી પહોંચાડવાની યોજના હેઠળ કરોડો રૂપિયાના ખર્ચે કામગીરી કરવામાં આવી છે, પરંતુ આજે પણ કાલોલ તાલુકાના ભાદરોલી ગામમાં હજુ સુધી પાણી પહોંચ્યું નથી. આ સમસ્યાને દૂર કરવા માટે એક વર્ષ પહેલા ઘરે ઘરે નલ સે જલ યોજના અંતર્ગત નળના કનેક્શન તો આપી દેવાયા છે, પરંતુ આજ દિન સુધી આ નળમાં પાણી આવ્યું નથી.
બે સંપ બનાવેલા છે, ટોકી બનાવેલી છે, બે પાઇપલાઇનો છે, એક પાઇપલાઇન લીકેજ થાય છે અને એક નવીનું કનેક્શન જો આપ્યું નથી. નવીનું કનેક્શન આપે તો આ સંપોથી પાણી ટોકી આખા ગામમાં પાણી ફરે, નહીં તો આજની તારીખમાં પાણીની ખૂબ પ્રશ્ન છે અમારા ગામમાં.
પાણી ન મળવાને કારણે ગામની મહિલાઓની હાલત કફોડી બની છે. હાલ સંપમાં પાણીની જૂની લાઇનનું કનેક્શન જોડાયેલું છે, જેમાં પાઇપલાઇન કેટલાક સ્થળોએ લીકેજ હોવાથી પૂરતા પ્રમાણમાં પાણી આવી શકતું નથી. જ્યારે નવીન લાઇનનું જોડાણ કરવા માટે અનેક રજૂઆતો કરાઈ છે, પરંતુ કામ થયું નથી, જેથી ગ્રામજનો સહિત તળાવ ફળિયાના રહીશોને ભારે તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે.
અમારું ગામ ભાદરોલી ખુર્દ છે, એમાં પાણીની બહુ જ તકલીફ છે. અમારે રાત્રે મોડા સુધી અથવા બપોરે બી પાણી ભરવા આવવું પડે છે. તો આ સરકારની એટલી માંગણી છે કે અમારા ગામમાં એ વ્યવસ્થા કરી આપે. અમારા ગામમાં બધા ખેડૂતો અને અમારા માતા પિતા બધા ખેતરમાં જાય છે, તો અમારે કોલેજ અથવા સ્કૂલમાં જવાનો બહુ જ પ્રોબ્લેમ થાય છે.
એક વર્ષથી જ પાણી નહીં આવતું. ટાંકી બનાવી પણ પાણી નથી આવતું એમ. તકલીફ જ ખૂબ એમ સાહેબ, પણ એ શું કરવાનું અમારે?
જો નવીન પાઇપલાઇનનું જોડાણ કરવામાં આવે તો સ્થાનિકોને પશુપાલન અને ઘર વપરાશ માટે પાણીની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળી શકે એમ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
રાજ્યના ગ્રામીણ વિસ્તારના આવેલા અંતરિયાળ વિસ્તારના લોકોને પીવાનું સ્વચ્છ અને સારું પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા નલ સે જલ અમલમાં લાવી અને કરોડોના ખર્ચે ગ્રામીણ વિસ્તારમાં પાણીના સંપ તેમજ ટાંકીનું નિર્માણ સહિત ઘર ઘર સુધી નળ કનેક્શન આપવામાં આવ્યા, પરંતુ અત્યાર સુધી ગ્રામીણ વિસ્તારમાં આ નળ દ્વારા પાણી નહીં મળતા હાલ ગ્રામીણ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે કાલોલ તાલુકાના ભાદરોલી ખુર્દ ગામમાં. આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે કાલોલ તાલુકાના ભાદરોલી ખુર્દ ગામમાં પાણી લોકોને ઘર સુધી પાણી મળી રહે તે માટે બે પાણીના સંપનું નિર્માણ કરવામાં આવે છે અને બે સંપ થકી સંપના બાજુમાં જ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને પાણીના ટાંકી થકી લોકોના ઘર સુધી પાણી મળી રહે તે માટે નળના કનેક્શન આપવામાં આવ્યા છે. પરંતુ આ જે નળના કનેક્શન છે, જે નળ છે તે હાલ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે, જેના કારણે ભર ઉનાળે ગામની મહિલાઓ જે છે પીવાના પાણી માટે રઝળપાટ કરી રહી છે. ત્યારે વહેલી તકે ગ્રામીણ વિસ્તારમાં પાણી આપવામાં આવે તેવી હાલ સ્થાનિકો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Kalol.